રાજકોટમાં બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ દ્વારા ઇન્ટરનેશનલ બુદ્ધિસ્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. વૈશાખી બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાશે. આ અંગે વધુ વિગત Abtak Mediaની મુલાકાતે આવેલા બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ સુમેધ તથાગત છે. બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ રાજકોટમાંથી અમે સૌ પધાર્યા છીએ. તથાગત ગૌતમ બુદ્ધની ત્રિગુણી પાવન પૂર્ણિમા એટલે કે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ તરફથી ત્રિદિવસીય વૈશાખી પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ દસ તારીખે સાંજે ઓપનિંગ થશે. આ એનું ઉદ્ઘાટન દરેક ધર્મના ધર્મગુરુઓના ની ઉપસ્થિતિમાં ધમ્મધ્વજા લહેરાવી અને બૌદ્ધ ધર્મ પ્રદર્શની નું ઉદ્ઘાટન કરવામાં આવશે. બીજા દિવસે જાદુનો કાર્યક્રમ છે અને ત્રીજા દિવસે વંદનીય ભંતે પથિક શ્રેષ્ઠી, સુગત વિપસ્સી અને ભંતે આનંદ તરફથી ધમ્મદેશના એટલે કે ધમ્મ પ્રવચન આપીને કાર્યક્રમ રાખેલો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અમે રાજકોટની જાહેર જનતાને આમંત્રણ આપીએ છીએ. દરેક લોકો સવારે નવથી બાર વાગ્યા સુધી અને સાંજે પાંચથી રાતના અગિયાર વાગ્યા સુધી આ કાર્યક્રમનો લાભ લઈ શકશે.